ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો સવાર સરસ મજાની ઠંડી ગુલાબી, મતલબ ગુલાબી ઠંડી સાથે થઈ ગઈ છે અને અમારી અહીંયા ચા બની રહી છે, બની ગઈ છે, બની રહી નહીં, બની જ ગઈ છે. હવે ચા નાસ્તો કરીશું અને શરૂઆત દિવસની સ્ટાર્ટ કરીશું. તો હવે ચા નાસ્તો કરીશું અને ચા નાસ્તો કરીએ એના પહેલાં આપણે અક્ષય કુમારને મળી રહીએ. બોલીએ.
બસ કશું નહીં, તમે બોલો. Good morning.
તમારા હવે આઉટફિટ બદલાઈ ગયા છે.
થોડું ઠંડુ ઠંડુ છે.
થોડું નહીં, વધારે. અમારા માટે વધારે, તમારા માટે અમારા માટે વધારે, તમારી માટે થોડું ઓછું.
કેવું? ઠંડી હવે થોડી થોડી ચાલુ થઈ ગઈ છે એટલે.
બોલો, આજે શું કરવાના તમે?
કશું નહીં, ચા નાસ્તો કરીશું.
એ તો કરવાનો જ હોય ને, બધા કરતા હોય.
પછી સર્વિસ, બાઇકની સર્વિસ માટે જવાની ગણતરી છે, જો અપોઇન્ટમેન્ટ મળી રહે તો. પછી બીજા જે નાના મોટા કામ આવે પતાવવાના. That's it, done.
તો ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે પહેલાં ચા નાસ્તો કરી લઈશું અને પછી તમને અમારા દિવસની શરૂઆત સાથે સાથે તમને પણ લેતા જઈશું, બતાવતા જઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. હેલો ફ્રેન્ડ્સ, તો બસ હવે બધું ઘરનું કામકાજ પતી ગયું છે અને હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે રસોઈમાં કોબી ગાજરનું શાક પણ કહી શકાય છે અને કોબી ગાજરનું સંભારો પણ કહી શકાય, તો એ રીતનું આજે બનાવવાનું છે. તો ચલો ફટાફટ પહેલાં રસોઈ બનાવી દઈએ અને આગળનું શું પ્લાનિંગ છે ખબર નથી, બસ જોઈએ છે હવે.
કઠે જા રહે હો? કેટલા પહોંચી કામકાજ? ઓકે, ડન ડન ડન. સમાવી દીધું જ છે ભાઈ. ભાઈ, શું શોધી રહ્યા છો?
તીખા મરચાં અંદરના થોડા એડ કરી દઈએ ને.
તીખટ. તીખટ તીખટ મિર્ચી.
તીખા મરચાં એડ કરી દઈએ થોડા, અને આમાં લસણ પણ એડ કરાય, પણ આપણે આદુ જ એકલું કરીશું, લસણ નહીં કરીએ.
અદરક.
ભગવાનને ધરાવવું હોય તો ધરાવા થાય ને એટલા માટે.
ઓકી ડોકી છે.
બસ આને વઘારી દેવાનું, સંભારો જ છે, બીજું કશું નહીં. શાક સંભારો જે કહેવું એ કહી શકો તમે.
ઓકે, તો તીખટ મિર્ચી કાપી દો, કાટ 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 કરી.
મોબાઈલ હાથમાં આવે ને એટલે તો આમ સીધો રહેતો જ નહીં, શું કહેવું,
એંગલ.
ફોટોગ્રાફર જેવું કરવાનું.
ઓકી ડોકી બનાવો ત્યારે.
હા, તો આ રીતે ફ્રેન્ડ્સ આદુ પણ એડ કરી શકો છો તમે, એનાથી ટેસ્ટ સારો આવે. અને લાસ્ટમાં કોથમીર પણ એડ કરી શકો છો, પણ અમે કોથમીરને સ્કીપ કરીશું.
કેમ સ્કીપ કરી? નાખો નાખો.
છે પણ નહીં નાખી બધામાં કોથમીર.
ના નંખાય.
ના ના, ઓથેન્ટિક ટેસ્ટ લઈએ. ચલો તારે
પેલું આદુ કેમ રવા દીધું આટલો ટુકડો?
એટલું બધું થોડું ના આવે, જેટલું એની જરૂર હોય એટલું જ એડ કરવાનું.
મજા આવે થોડું આદુ, મજા આવે યાર. શું યાર તમે બી યાર, નાખી જ દેવાનું, સટાસટી બોલાવી નાખી દો.
મજા આવે એટલે શું બધું નાખી દેવાનું? ના, હું નાખી દઉં, હું નહીં નાખવાની.
તો રેડી છે હવે?
હવે રેડી, હવે જમી લઈશું આપણે.
ઓકે ઓકે,
તો અહીંયા અમારું સબ્જી સંભારો બધું રેડી થઈ ગયું છે.
તો રેડી થઈ ગયું છે અને હવે અમે જમી લઈશું. શું કહેવું તમારું?
લાવો હું બતાવી દઉં મારી સબ્જી. જો ફ્રેન્ડ્સ, અહીંયા 7 વાગી ગયા છે અને હવે સાંજના ડિનરનો ટાઈમ થઈ ગયો છે. તો આજે સાંજે રાત, મતલબ રાતનું જે ડિનર છે, જમવાનું બહુ ખાસ નથી, પણ ફર્સ્ટ ટાઈમ બની રહ્યું છે, તો Rice થોડા વધેલા છે, તો આજે બનાવવાનું છે Lemon rice. તો Rice જે વધ્યા છે એ, અને Lemon રાઈસમાં શું યુઝ હું કરવાની છું એ હું તમને બતાવીશ. તો અહીંયા કાજુ છે, એવું જરૂર નથી કે લેવા જ પડે, પણ હું લઈ રહી છું. અને આ ફ્રાય કાજુ છે અને સિંગદાણા છે, લીમડો છે અને આ અડદની દાળ છે અને એક Lemon લેવાનું રહેશે. ક્વોન્ટિટી કઈ રીતની રાઈસની છે એ પ્રમાણે Lemon લેવાનું રહેશે. બસ આનો યુઝ કરીને Lemon rice બનાવવાના છે. તો આજે ફર્સ્ટ ટાઈમ Lemon rice બનાવીશું, આપણા નવો ટેસ્ટ પણ થઈ જાય, પ્લસ આપણા Rice પણ યુઝ થઈ જાય. તો ચલો, અને જ્યારે Lemon rice યુઝ કરીએ તો મોસ્ટલી એવું મેં જોયેલું છે કે Lemon રાઈસમાં Rice પ્લેન જ હોય, પણ સમટાઈમ ક્યારેક એવું હોય કે કોઈએ જીરા Rice બનાવ્યા છે, વધ્યા છે અને Lemon rice કરવા છે, તો એ ચાલ્યું જાય જીરું, બાકી એમાં જીરું નથી આવતું, એવું મેં સાંભળેલું છે. બાકી જેના ટેસ્ટ વાઇઝ જેને અનુકૂળ આવે એડ કરી શકે છે. તો ચલો હવે આપણે Lemon rice બનાવીએ અને આની ફૂલ રેસીપી મેં ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકેલી છે, તો ત્યાં જઈને તમે જોઈ શકો છો.
અમારા Lemon rice રેડી થઈ ગયા છે. લુક વાઇઝ તો વઘારેલા ભાત જેવું જ લાગે, પણ ટેસ્ટમાં થોડો ચેન્જીસ આવી જાય કે Lemon આવે એટલે થોડો ટેસ્ટ ચેન્જ થાય છે. એટલે ક્યારેક ટ્રાય કરવો હોય તો કરી શકાય. બસ વઘારમાં રાઈ અને જે આપણે અડદ, મેં વિડીયો શું કહેવાય લેવાનું રહી ગયું ઉતાવળમાં ઉતાવળમાં, કારણ કે રીલ્સ બનાવવામાં બનાવવામાં વિડીયો રહી ગયો છે. તો ઇન્સ્ટાગ્રામમાં જોઈ શકો છો ને હું થોડી આગળ પણ રીલ ફટાફટ ચાલે એવી રીતે મૂકી દઈશ. ઊભો મતલબ જે વિડીયોનો નથી, શોર્ટ માટેનો વિડીયો લીધેલો છે એટલે વિડીયો માટે રહી ગયો. પણ તેલ પણ લઈ શકો, પણ ઘીમાં વઘાર કરો તો વધારે સારું. તો ઘીમાં વઘાર રાઈનો કરવાનો છે અને અડદની દાળ થોડી એડ કરી અને સિંગને જે મેં તમને કાજુને બધું મોં નાખી દેવાનું શેકી અને તરત જ હળદર થોડી એડ કરી અને આપણા જે ભાત Rice છે એ એડ કરી દેવાના, Lemon અને હળદર નાખીને મિક્સ કરીને લાસ્ટમાં કોથમીર નાખવી તો તમે એડ કરી શકો છો. તો એ રીતે બનાવ્યા છે. તો પણ હું થોડી ઝલક મૂકી દઈશ તમને શોર્ટની, તો ત્યાં તમે જઈને જોઈ શકો છો. અને ઇન્સ્ટાગ્રામમાં તો તમે જોઈને આવજો અને ફોલો ના કર્યો તો ફોલો પણ કરી દેજો. તો ચલો આપણે Lemon rice બનાવ્યા છે, હવે જમી લઈશું. Lemon rice કેવા લાગ્યા એ પણ કમેન્ટ કરજો અને વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye. તમે મરચાં અને ગાજર જોઈ રહ્યા છો તો મે બી લાસ્ટ બે વિડીયો પહેલાં તમને મેં ગાજર ને મરચાંના આ મતલબ મેથિયા ગાજર મરચાંનું બતાવ્યું હતું તમને કે વઘાર કરીને, પણ બસ આ અત્યારે પતી ગયું છે એટલે ફરીથી કટ કરી અને એક દિવસ મતલબ અત્યારે કટ કરીશ તો કાલ બપોરે કે કાલ સાંજે મતલબ ત્યાં સુધીમાં એની જે એર હોય છે ને એ બધી સુકાઈ જાય હવામાં, અને એના પછી એને કાચની બરણીમાં કેવી રીતે મૂકવાના, જે તમે આગળના વિડીયોમાં જોયું એ વઘારને બધું એ કરવાનું બીજા દિવસે. પણ આજે જસ્ટ કટ કરી અને થાળીમાં કે પેપરમાં, ખાલી થાળીમાં તો નહીં, આ સોરી પેપરમાં નહીં, થાળીમાં થોડું મીઠું અને હળદર એડ કરીને તમે રાખી શકો છો. તો બસ એના માટેની અત્યારે તૈયારી કરી રહી છું. નાના જારમાં જ મૂકું છું, એટલે એક ગાજર આટલા મરચાંના થોડા પછી જરૂર પડે તો તમે બીજા સમારી શકો છો. તો અત્યારે હવે કરી દો ફટાફટ પહેલાં.
તો આની સાથે જ ફ્રેન્ડ્સ, આપણે વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને અમારા Lemon rice કેવા લાગ્યા જરૂર કહેજો.
Thank you for watching. Like, share, subscribe. Bye.